એ લોકમાતા શબ્દ નદીઓ માટે લેવાય છે. નીચેના પૈકી કઈ જોડી સાચી છે? તો ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા આવશે. દ્રવિડ કુલની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ ન કરી શકાય? તો હિન્દી આવશે. નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની છે? તો મેઘદૂતમ એ કૃતિ કાલિદાસની છે. વૈજયંતીમાલા અને હેમામાલિની કઈ નૃત્ય શૈલી સાથે જોડાયેલા છે? તો એ ભરતનાટ્યમ નૃત્ય શૈલી આવશે. ભારતનો કયો વેદ સંગીત કલાને લગતો ગણાય છે? તો એ સામવેદ આવશે. ભારતમાં સંગીત ક્ષેત્રે તૂતીએ હિન્દ તરીકે કોણ જાણીતું છે? તો અમીર ખુસરો જાણીતો છે તૂતીએ હિન્દ તરીકે. ચાલો નૃત્ય એટલે કયું નૃત્ય? ચાલો નૃત્ય એટલે આદિવાસીઓનું નૃત્ય. ધમાલ નૃત્ય કરતા સિદ્ધિઓ મૂળ ક્યાંના વતની હતા? તો આફ્રિકાના હતા. વિશ્વ યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો એકવીસ જૂન. સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે બીજો કયો શબ્દ વપરાય છે? તો વાસ્તુ. લોથલમાં વાહન લાંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? તો ધક્કો, જેને મારવાનો થતો હતો એ બાંધવામાં આવતું હતું. સ્તંભલેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો સ્તંભલેખો બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા છે. ગુજરાતના ખાતે સૂર્ય મંદિર આવેલું છે, એટલે ગુજરાતની અંદર ખાલી જગ્યા ખાતે સૂર્ય મંદિર આવેલું છે, તો મોઢેરા આવશે. અમદાવાદમાં કઈ ત્રણ દરવાજાની નજીક કઈ મસ્જિદ આવેલી છે? તો જામા મસ્જિદ આવશે. ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ તો ઋગ્વેદ આવશે. બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખાયેલું છે? તો પાલી ભાષા. દ્રવિડ કુલની સૌથી જૂની ભાષા કઈ? તો તમિલ. કવિ ચંદ ચંદબરદાઈનો કયો ગ્રંથ? કવિ ચંદ બરદાઈનો કયો ગ્રંથ સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે? તો પૃથ્વીરાજ રાસો આવશે. મહર્ષિ પાણીનો મહાન ગ્રંથ કયો? તો અષ્ટાધ્યાયી એમનો મહાન ગ્રંથ છે. કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ કયું છે? તો એ શિલ્પ નટરાજનું છે. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન નથી.
મહર્ષિ ચરક, ચરક સંહિતા, મહર્ષિ સુશ્રુત, તો સુશ્રુત સંહિતા આવશે. કોઈ શાળામાં એક વર્ગના કેટલાક વિદ્યાર્થીઓ ગણિતશાસ્ત્ર વિશે ચર્ચા કરે છે, તેમાંથી કોણ સાચું જોડકું છે? તો એમાં આવશે શ્રેયા અને માનસી. બરાભવ્ય પાંચાલે રચેલો ગ્રંથ પ્રજન પ્રજનન શાસ્ત્ર. પ્રાચીન ભારતમાં ગુરુત્વાકર્ષણના નિયમને પ્રચલિત કરનાર પ્રણાલી બ્રહ્મ સિદ્ધાંતની રચના કોણે કરી? તો બ્રહ્મગુપ્તે કરી. મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિની રચના કેવી રીતે કરી, કઈ કરવી, કઈ દિશામાં કરવી તેના સિદ્ધાંતશાસ્ત્ર નીચે પ્રમાણે જણાવો તો વાસ્તુશાસ્ત્ર આવશે. અજંતાની ગુફાઓ નીચેનામાંથી કયા રાજ્યમાં આવેલી છે? તો મહારાષ્ટ્ર. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો ઇલોરાની ગુફાઓને ચાર ભાગમાં વહેંચવામાં આવી છે. સાચો ક્રમ પસંદ કરી જોડકા જોડો. તો પહેલામાં સી, બીજામાં ડી, ત્રીજામાં એ અને ચોથામાં બી આવશે. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની આર્થિક એકતા પર ભાર મૂક્યો હતો. આ વિધાન સાચું નથી. તાજમહેલના શ્વેત સંગેમરમર આરસ ઝાંખા અને પીળા પડી રહ્યા હતા, તેનું શું કારણ? તો એનું વાયુ પ્રદૂષણની વાત કરી છે. દુનિયામાં એક કે બે સ્થળે જ મળતું સંસાધન એટલે એકલ સંસાધન. જમીનનું નિર્માણ મૂળ ખડકોના મલબાવાળા પદાર્થોથી થાય છે, તો ખવાન અને ઘસારાથી. પડખાઉ જમીનનું અન્ય નામ શું છે? તો લેટેરાઇટ જમીન. હાલમાં ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનનું મુખ્ય ખાલી જગ્યા પ્રકારોમાં વહેંચવામાં આવી છે, તો એને આઠ પ્રકારોમાં વહેંચવામાં આવી છે. ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયેલો વન્યજીવ કયો? તો વાઘ. દિવસે ને દિવસે મિત્રો એ લુપ્ત થાય છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત અને એની અંદર વાત કરવામાં આવે તો ખાસ હોય તે જંગલોની વાત તો સામુદાયિક જંગલ આવશે. વિશ્વમાં પશુ પંખીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? તો એની કુલ વાત કરી છે તો પંદર લાખ આવશે.
નીચેનામાંથી કઈ ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન ઓછું હોય છે? તો ઝૂમ ખેતી આવશે. ઝૂમ ખેતીમાં ઓછું હોય છે. નીચેનામાંથી કઈ ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરાતો નથી? તો બાગાયતી ખેતી. મગફળીનું ઉત્પાદન કયા રાજ્યમાં સૌથી વધુ થાય છે? તો ગુજરાત આવશે મિત્રો. ચોકલેટ શામાંથી બને છે? ચોકલેટ કોકોમાંથી બને છે. નીચેનામાંથી કયા મસાલા પાકમાં ગુજરાત પ્રથમ ઉત્પાદક રાજ્ય છે? તો ઈસબગુલ આવશે, ઈસબગુલ. નીચેનામાંથી કયું કઠોળ રવિ પાક છે? તો એમાં મિત્રો ચણા આવશે. આભાર મિત્રો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ચેપ્ટર અગિયારથી જે ચોવીસ બીજા છે એ નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.